નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
એક 13 વર્ષનો યુવાન વડોદરાના ફતેગંજ ખાતે આવેલ બ્લુ ડાયમંડ કોમ્પ્લેક્સની બેઝમેન્ટ બરોડા વેરાયટી શોપ નામની દુકાનમાં અવારનવાર જતો હતો અને ચીજ વસ્તુઓ ખરીદવાનો શોખ ધરાવતો હતો. કોમ્પ્લેક્સની બેઝમેન્ટમાં અચાનક પાણી ભરાવવાની શરૂઆત થતાં દુકાનદાર મહિલાને તાત્કાલિક વિડીયો મોકલતા તેઓ સમયસર આવી પહોંચતા માલ સામાનને વ્યવસ્થિત જગ્યાએ હટાવતા લાખો રૂપિયાનું નુકસાન થતું અટક્યું હતું. ફિઝાન કાનુગાની આ બહાદુરીને દુકાનદાર રીનાબેન કટારિયા દ્વારા બિરદાવવામાં આવી હતી. ફિઝાન દ્વારા મોરના ઈંડાને ચિતરવા ન પડે તેવું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ફિઝાન કાનુગા અંકલેશ્વર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અને પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રવક્તા શરીફ કાનુગાના ભત્રીજા છે. વધુમાં ફિઝાન દ્વારા કોમ્પ્લેક્સમાંથી બાઇકો કાઢવામાં પણ મદદ કરી હતી. હાંસોટી સમાજના 13 વર્ષીય નવયુવાન બાળકની હોશિયારી, હિંમત તેમજ બહાદુરીને અંકલેશ્વર હાંસોટી સમાજ બિરદાવે છે અને ગર્વ મહેસૂસ કરે છે. રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.